જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. આ બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પહેલાંના આપણા બાપ દાદા વડવાઓ દેવને પૂજવા લાવતા, તો એના વિશે આ વિડીયોમાં વાત કરવાની છે. અને આપણા વડવા પૂજવા લાવેલા દેવ 3-4 હોય અને આપણે બહાર દેશમાં રહેતા હોય તો એમની અગરબત્તી આપણે જ્યાં રહેતા હોય ત્યાં બારણે કરી શકાય. તો હા મિત્રો, આપણા વડવા જે દેવ લાવ્યા હોય તે દેવના નામની અગરબત્તી આપણે જ્યાં રહેતા હોય ત્યાં કરી શકાય. અને મિત્રો, પૂજવા લાવેલા દેવ આપણા બાપ દાદા વડવાઓ કેવી રીતે લાવતા એ તમને હું આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોને અંત સુધી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણે જે પૂર્વજો વડવાઓ હતા એ પહેલાં દેવ પૂજવા લાવતા. હવે આપણા બાપ દાદા વડવાઓ કેવી રીતે દેવ લાવતા, શું કામથી લાવતા, કેવી રીતે એ દેવને પારખતા કે હા, આ દેવ આપણા ઘરે પૂજવા લાયક છે, અને શું વિચારીને એ દેવ લાવતા આપણા ઘરે પૂજવા, એ પણ હું તમને જણાવીશ. તો મિત્રો, જ્યારે આપણા પૂર્વજો કોઈ જગ્યાએ મહેમાન ગતિએ જતા અથવા તો અમુક માણસો એ રીતે હોય કે ભાઈબંધી હોય, કોઈ જગ્યાએ ઉઠક બેઠક હોય ત્યાં જતા હોય ત્યારે મિત્રો, અત્યારે તો એટલું બધું છે નહીં. અત્યારે તો કેવું છે, માત્ર ખાલી દેવને બધા માને છે ખરા, પણ જે આપણા પૂર્વજો આપણા વડવાઓ જે કરીને ગયા છે એ આપણાથી થશે નહીં. પહેલાંના પૂર્વજો દેવને પારખી લેતા કે આ દેવની પૂજા કરવાથી, આ દેવને પ્રસન્ન કરવાથી, આ દેવને આપણા ઘરે લઈ જવાથી આપણી પેઢી સાચવશે અને આપણી પેઢીનું અને આપણું જે આગળનું જે કુળ આવે છે અથવા તો આપણા જે આગળના સંતાનો છે અને એ આગળનો જે આ સમય આવવાનો હતો કપરો કળિયુગ, એ પહેલેથી જ પારખી પાડેલો હતો. એના લીધે એ એવા દેવો લાવતા જેનાથી એ દુનિયા સાથે લડી શકે. મિત્રો, તમને હું જણાવવા માંગુ છું કે પહેલાંના પૂર્વજો એ દેવગતિને એટલું માનતા કે એમની જે પૂરી જિંદગી છે, એમનું જે જીવન છે એ દેવ ઉપર કાઢેલું છે. તમે એમ પણ સમજી શકો છો કે આપણા પૂર્વજો જે છે એને દેવને એક હથિયાર, એક પ્રોટેક્શન માટે યુઝ કરતા. કેમ કે પહેલાં, અત્યારે તો કેવું છે કે ભાઈ બાવળે બળ, પહેલાં એવું વસ્તુ હતી મિત્રો કે જેના ઘરે દેવ હોય એ પોતે એક અદાલત છે એવું માનતા. આપણા પૂર્વજો દેવ લાવતા ત્યારે એ વસ્તુ લાવતા એટલે એને એ રીતે લાવતા કે એક વસ્તુ તમે સમજી શકો છો કે ભાઈ આપણા ઘરે છે, આપણું જે ઘર છે એ કંઈક ગરીબ પરિસ્થિતિનું હોઈ શકે છે, અથવા તો એવું વિચારીને લાવતા કે કદાચ કોઈ આપણા ઉપર અત્યાચાર કરે અને એ બધી રીતે સક્ષમ હોય તો એને પહોંચી વળવું એ અઘરું પડી જાય, ત્યારે એ દેવનો ઉપયોગ કરતા. ત્યારે એ આવા દેવ લાવતા જે એમને ન્યાય અપાવે, એમના કુળની રક્ષા કરે, એમના ઘરની, એમના પરિવારની રક્ષા કરે અને એ બોલીને ના કરતા. તમે એમ સમજી શકો છો કે એ આપણે અત્યારે કોઈ પણ નાની મોટી વાતમાં ઝઘડા કરી લઈએ, આપણને કોઈ લાફો મારે તો આપણે ચાર મારીને ઘેર આવીએ. પહેલાં એવું નહોતું, પહેલાં દેવોથી કામ લેવાતું. એટલે આપણા પૂર્વજો આ રીતે કોઈ દેવની ધાર જોઈ, કોઈ દેવના એવા કાર્યો જોઈ અને આપણા પૂર્વજો એ દેવને લઈને આવતા. હવે જ્યારે દેવ લઈને આવતા ત્યારે એમની જે પૂજા વિધિ છે એ પણ પૂછી લેતા કે ભાઈ કેવી રીતે એમને એક આચરણ હતું, એક નિયમો હતા જે અત્યારે તો ફોલો કરવા તમે એમ સમજી શકો છો કે અશક્ય છે અથવા તો આપણાથી થાય જ નહીં. કારણ કે આપણામાં જે બુદ્ધિ છે, આપણી જે વિચાર ધારણા છે અને એમની જે વિચારધારણા હતી એ અલગ છે. અત્યારે આપણું કામ ના થાય તો આપણે દેવની ઉપર થઈ જતા હોય છે. એ વખતે એવું ના બનતું. અને તમે જોયું હશે, જાણ્યું હશે કે જ્યારે પૂર્વજો જીવતા હતા અથવા તમારા પૂર્વજો અત્યારે કોઈ વડીલ હશે તો એમના પાસે જે જ્ઞાન છે, એમના પાસે જે વિચારધારા છે, દેવ પ્રત્યેની લાગણી, શ્રદ્ધા કહો તોય, અને જે જોવાની રીત છે એ આપણી અને એમની અલગ છે. જે પાળવાની રીત છે એ આપણી અને એમની અલગ છે. આપણે અમુક વસ્તુઓને અંધશ્રદ્ધા માનીએ છીએ અને એ જે ચેલો આપણા પૂર્વજોએ બહુ સારી રીતે નિભાયેલું છે.
તો જ્યારે આપણા પૂર્વજો દેવ લાવતા ત્યારે અમુક કરાર હતા. અમુક માણસો એવા કરાર કરીને લાવતા કે હું જ્યાં સુધી મારું પંડ ખોળ્યું રહે ત્યાં સુધી તારે મારા પેઢી, મારા વારસામાં તારો વાહો હશે. ત્યારબાદ જ્યારે મારું પંડ અને ખોળિયું આ દેહ છોડી દે ત્યારે, આ પંડ છોડી દે ત્યારે તું તારા રસ્તે અને હું મારા રસ્તે, આવા પણ વચન વ્યવહારથી દેવ લાવવામાં આવતા. ત્યારબાદ મિત્રો, એ જણાવવાનું છે કે જ્યારે પૂર્વજો દેવ લાવતા ત્યારે નર નિવેદ અલગ હતા. અત્યારે પણ તમે દેવને પૂછીને નર નિવેદ બદલી શકો છો, અથવા તો એવું પણ માની શકો છો કે તમે એ દેવની રજા લઈ અને કોઈ નર નિવેદ એવા તામસિક હોય તો તમે એને પણ બદલી કરી શકો છો કે ભાઈ, અત્યારે અમારે આ પરિસ્થિતિ નથી અથવા તો આ કરવું અમારા માટે અયોગ્ય છે, તો દેવને પૂછીને એ પણ વસ્તુ તમે કરી શકો છો. ત્યારબાદ મિત્રો, બીજું એ જણાવવાનું કે તમે એ પણ જોઈ શકો છો કે અત્યારે તમારા પેઢીમાં એ દેવ પૂજાતું હોય તો પહેલાં જેવું તેજ નહીં હોય, પહેલાં જેવું કામ નહીં કરતું હોય, એનું પણ સીધું કારણો છે. એના ઉપર પણ એવું બની શકતું. જે આપણા પૂર્વજો હતા એ સમજદાર હતા, એમને ખબર હતી કે આગળની જે પેઢી છે એ થોડી ગુસ્સાવાળી અથવા તો બહુ ક્રોધિત પેદા થશે, એના માટે એના ઉપર વચનો પણ મૂકેલા હતા. તો આ પણ પરિસ્થિતિ કદાચ આ અનુભવ પણ તમારા સાથે થયો હશે. અને મિત્રો, તમને હું એ પણ જણાવી દઉં કે આપણા પૂર્વજો વડવાઓ જે દેવ લાયા હોય એમના ઉપર વચન હતા અને પૂર્વજો ઉપર દેવની કેટલી દયા હતી કે જે પણ વસ્તુ બનવાની છે એ અગાઉથી એમને જાણ થઈ જતી. એવી એમની ભક્તિ, એમની શ્રદ્ધા અને દેવ સાથે એવું લેણું હતું કે આપણાથી કદાચ અશક્ય વસ્તુ છે અને અત્યારે બહુ ઓછી જગ્યાએ એવું જાણવા મળે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય mataji, જય શ્રી રામ.